Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારી ડાહ્યાભાઈ વણકર વય નિવૃત્ત થતા પાલિકા પ્રમુખ સહિત સહકર્મીઓ દ્વારા તેઓનું ફૂલહારથી સન્માન કરી મોમેન્ટો આપી વિદાય આપી હતી. ડભોઈ નગરપાલિકામાં વર્ષ બે હજાર ત્રણથી મેલેરિયા ખાતા, દબાણ શાખા તેમજ અન્ય કામગીરી થકી નગરપાલિકામાં નિર્વિવાદ પોતાનું કાર્યવાદ ઈમાનદારીથી પૂર્વક નિભાવી આજ રોજ ડાહ્યાભાઈ વણકર વય નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ દ્વારા તેઓનું ફૂલહાર કરી મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. આજે જ આને સાથે તેમને જણાવ્યું હતું કે ડાહ્યાભાઈ વણકર ખૂબ જ શાંત, ખૂબ જ સિનિયર કર્મચારી છે અને નગરપાલિકામાં આવતા કોર્પોરેટરો તેમજ નવીન કર્મચારીઓને તેઓના અનુભવ થકી ઘણું શીખવા મળ્યું હતું. તેઓના કાર્યકાળ દરમિયાન ખૂબ ઓછી રજા પાડી અને હંમેશા ઈમાનદારીપૂર્વક પોતાની ફરજ નિભાવી હતી. હરિવત રફીક મંસૂરી.
રેડી.
હંગામી નોકરીથી કાયમી નોકરી ધારણ કરનાર ડાહ્યાભાઈ વણકર મેલેરિયા ખાતામાં બે હજાર ત્રણથી કાર્યરત છે અને આજે એકત્રીસ તારીખના રોજ બે હજાર પચીસના રોજ રિટાયરમેન્ટ એમનું થઈ, વય નિવૃત્તિની લીધે રિટાયરમેન્ટ થઈ રહ્યા છે. સરળ અને શાંત સ્વભાવના ડાહ્યાભાઈ, જેમને રજા બી લેવી હોય તો બી એ ગભરાતા ગભરાતા ઓફિસમાં આવતા હતા. હું એમને કીધું, તમે જાઓ, પંદર દિવસ રજા પાડો તો વાંધો નથી. પણ દરેક કર્મચારીએ, દરેક રિટાયર થયેલા માણસો પાસે કંઈ શીખવા જેવું હોય છે, કેવી રીતે લોકો જોડે કામ કરવાનું, શું છે શું નહીં, જેમાં ડાહ્યાભાઈ બી સાચા પુરવાર થયા છે. મારા સમયમાં ચાર વર્ષનો કાર્યકાળની અંદર ડાહ્યાભાઈની કોઈ એક પણ કમ્પ્લેન નગરપાલિકામાં આવી નથી કે સીઓ સાહેબ પર પણ કોઈ કમ્પ્લેનમાં જવાનો વિષય આવ્યો નથી. એમને એમની રીતે સૂઝબૂઝથી કામગીરી કરી છે. એ મેલેરિયામાં હોય કે કોઈ પણ દબાણ શાખામાં હોય કે સફાઈ ચાર્જના રૂપિયા ઉઘરાવવામાં માર્કેટમાં હોય, એમણે નિષ્પક્ષ કામગીરી કરી છે. હું આ તબક્કે એમને પોતાના કુટુંબીજનો સાથે, પોતાની બે દીકરીઓ સાથે પૂરો સમય કાઢે ને જે કમ્પ્લેન એમની મિસિસે કરી છે કે ભાઈ પૂરતી રજાઓ બી નતા લેતા એ, તો હવે પૂરતો સમય કુટુંબમાં આપે અને એમનો તંદુરસ્ત શરીર તંદુરસ્ત રહે, મસ્ત રહે એ જ પ્રાર્થના.